ગરમ તેલમાં હાથ નાખે છે.
રાજાભાઈ અત્યારે લાકડા નાખે છે. હમણાં અઢાર તારીખના લગ્ન છે, જોઈએ તમે.
બકી વરે બકી વરે.
રીંગણા બટેટાનું.
પૂરી, ભજીયા, શાક, સંભારો, દાળ ભાત.
હા, તેલમાં
હાથ નહીં કરે.
હા, બે જાઓ બે જાઓ, ખુલે છે, બે જાઓ. નીચે જઈને મળીએ. તો જય માતાજી દર્શક મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ મામાના ગામ કારીમડા અને આજે આપણે અહીંયા જ બ્લોગ શૂટ કરવાનો છે અને આજે આપણે અહીંયા આવ્યા છે ખોરામાં. તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. વિડીયોમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન દબાવી દેજો. હવે તો હું તમને પહેલાં ગામ બતાવી દઉં, કારીમડા. અમારી પાછળ આવો કંઈક નજારો છે અને આપણે આજનો બ્લોગ અહીંયા જ શૂટ કરવાનો છે. રસોડાનું કામ ચાલુ છે તો હું તમને રસોડું બતાવી દઉં. તો અત્યારે હું ધાબા ઉપર છું અને અહીંથી નીચે જવું જોઈએ. પહેલાં નીચે જઈ અને પછી હું તમને બતાવું રસોડા વિભાગમાં બધી. આપણે નીચે જઈને મળીએ. રસોડાનું કામ ચાલુ છે. શાક બને છે રીંગણા ટમેટાનું, રીંગણા બટેટાનું.
આમ લેને આમ
એમાં નો ખબર પડે.
તારી એ ખબર શું ના પડે.
બહુ વાર દીધો તો સમજી લેવાનું કાચું છે.
કાચું છે હજી નથી.
કેમેરાનું રિઝલ્ટ બિઝલ્ટ મસ્ત. મારે હમણાં કોમ્બો આવ્યો આવ્યો હતો. મહેશ બતાવો છે પંદર ઉપર ટપકું પડે. રિઝલ્ટ.
ભાઈ નાખ દે ને ફટાફટ લાવ.
ઓલા દુકાન વાળે દાંત કાઢી કાઢી કોણ રવિ આમ કરી આમ પટો કરે ને લાવ એ એ કરીને ભાઈ
એ જાણીતા હોય ને એને એમ જ કરે.
ને પણ ઓલું કરે છે ગરમ તેલમાં હાથ નાખે છે.
હાલો, ભાઈ અત્યારે લાકડા નાખે છે. હમણાં અઢાર તારીખના લગ્ન છે. જોઈએ તમે પૂરીઓ લઈને બેઠા પ્રેક્ટિસ કરે અટાણે પૂરીઓ તરવાની. વરરાજાભાઈ અટાણે પૂરીઓ લઈને બેઠા છે,
દેખાય ચાર દીકલો તાવો
પૂરીઓ તરવાના છે આગળ. હું મકાભાઈ આગળ પૂરીઓ તરવાના છે.
હા, પૂરી તરવાની છે.
એ ઓકા તાવો દીકલો કે
હમ બધું આવડે તમને બનાવતા?
હા, બધું પૂરી, ભજીયા, શાક, સંભારો, દાળ, ભાત.
તો બે જાવ.
હા, ત્યાં તેલ આવી જાય પછી પૂરીઓ તરવાની છે.
પછી પછી ભૂવા તો આવે કે ભૂવા તો આવે છે
મુકાભાઈ વાઈટ જોયો અટાણે તેલ આવવાની. હા ભાઈ, તો આડી ઉકળતા તેલમાં.
હાથ નહીં કરે.
હા,
आपका ये उपकार जिंदगी भर याद रहेगा मुझे।
વિડીયો કોલ ચાલુ છે.
લા એલા પપ્પા ગયા, પપ્પા ગયા.
હાલે
જો બકરી વરે, જો બકરી વરે.
હા, આ કોણ છે? પપ્પા ક્યાં? પપ્પા ક્યાં? પપ્પા.
થઈ ગયો પૂરીઓ તરવાનું ચાલુ. બે જાઓ બે જાઓ, ખુલે છે, બે જાઓ. લાંબો વિડીયો જ ન જો.
તમે વીઆઈ નું કાઢશે ને તો પછી આવા હાલે તો હોસ્પિટલ ફ્રી આવતું, ફ્રી આવે ને આપણે શોર્ટ વિડીયો શું હોય એમાં? પેલું ઘડિયાળ તો છે, સોનેરી છે, પેલું છે વળી તો.
માન તો.
દાંત બતાવે જોઈ લો આપણા આપણા સબસ્ક્રાઈબર.
ગોઈતું તો નથી, બાકી રડશે નહીં, ગોતી લેવું. એ નો હોય એમાં વવાય નહીં.
માવો બે મોઢે ખાય.
ચાર ત્રણ ચાર વખત વવાઈ ગયા ને એટલે હવે ન વવાય એમાં.
આ ભાઈ કે તરબૂચ ન હોવાય, ગાંજો હોવાય.
હવે બીજે ગયા અહીંયા.
બરોબર છે કે નહીં?